દીવ ફિશરીઝ વિભાગ દ્વારા પરિપત્ર જાહેર કરી માછીમારોને દરિયો નહીં ખેડવા સૂચન કરાયું. કેન્દ્રશાસિત પ્રદેશ દીવમાં હાલ માછીમારીની સિઝન શરૂ જ થઈ હતી, ત્યારે હવામાન વિભાગની આગાહીને લઈ વાતાવરણ ખરાબ હોવાથી દીવની તમામ ફિશિંગ બોટોને દીવ પરત બોલાવી લેવામાં આવી છે. આજે દીવની વધુ પડતી બોટો દીવના બંદર પર આવી પહોંચી છે અને બીજી જેટલી પણ બોટો દરિયામાં છે તે જલ્દીથી દીવ આવી પહોંચશે. ફિશરીઝ વિભાગ દ્વારા તારીખ 18થી 22 ઓગસ્ટ સુધી માછીમારોને દરિયો નહીં ખેડવા સૂચન કરાયું છે.
આજે વેધર ખરાબ હોવાને લીધે બધી બોટું અને હોડીઓને ગવર્મેન્ટે નોટિસ બહાર પાડી અને બોલાવી લીધી છે બધીને. 18 તારીખથી 22 તારીખ સુધી વેધર ખરાબ હોવાથી બધી બોટુને બોલાવી લીધા, એટલે બધી બોટું તો આવી જ ગઈ છે અને બંધ પણ કરેલું છે બધાએ. અમારા માછીમારો બધા સહી સલામત અહીંયા બંદર કાંઠે આવી ગયા છે બધા. એટલે હમણાં 18થી 22 તારીખ સુધીમાં બંધ રહેશે બોટું.
આમ પેલા આગળ બોટો જે નીકળી ગઈ હતી એ બહુ બહાર નીકળી ગઈ હતી, 20-25 માઇલથી આવ્યા અને અમુક બોટો છે તે 25-50 માઇલ ઉપરથી પણ આવેલા છે. ને અત્યારે જે બાજુમાં બોટો છે એ વાતાવરણ થોડું થોડું અત્યારે ખરાબ હતું, પણ હમણાં બધા બોટોનું બોલાવવાની તૈયારી છે. વાયરલેસ દ્વારા બધા બોટો તો હમણાં આવકમાં છે ને બે ચાર બોટ છે એ બાકી છે, પણ એ અત્યારે 6-7 વાગ્યા સુધીમાં બધા બોટ હમણાં આવી જશે એમ. વાતાવરણ તમામ દીવ અને ઘોઘલા બધા બોટો લાંગરેલી છે અત્યારે, એટલે એવું કોઈ જાનહાનિની કોઈ સંભાવના નથી. વણંગબારા, દીવ, ઘોઘલા, નવા બંદર એ બધા બોટો લાંગરેલી છે અને બધા તમામ માછીમારો અત્યારે બધા આવી ગયેલા છે.